મસ્ત પિક્ચર છે હો બાકી, જોરદાર છે.
સાંભળો છો? હું કંઈ કહું છું. આ માણસે તો ખરેખર બધાનું જીવવાનું હેરાન કરી નાખ્યું છે. તમને કહું છું, સાંભળો છો?
હા, પણ ઊભી રહે ને જરીક, હેન્ડ બાકી છે.
એન્ડ ગયો બાજુ પર.
અરે પણ સસ્પેન્સ પિક્ચર હતું હમણાં, સસ્પેન્સ.
શરમ નામની વસ્તુ છે? અરે સસ્પેન્સ સસ્પેન્સ સસ્પેન્સ, હા જ હા જોઉં છું છેલ્લા 2 વર્ષથી, મને સમજાતું નથી. તમને હેતલે રૂપિયા આપ્યા, એમાં તમે ઉધારી ચૂકવી અને જમાઈ પાસેથી પણ રૂપિયા લઈ આવ્યા. એ રૂપિયાનું શું કર્યું? હા, પૂરા 10,000 રૂપિયા લઈને આવ્યા છો જમાઈ પાસેથી. હું આજે દામિનીના ઘરે ગઈ હતી કે મારે કરિયાણાનું ને દૂધવાળાનું બિલ ભરવાનું છે, બેટા મને પૈસાની મદદ કર, તારા બાપે ઉધારીના રૂપિયા ચૂકવવા માટે રૂપિયા વાપરી નાખ્યા છે. તો કહે છે કે તમને નથી ખબર મમ્મી કે પપ્પાએ બીજું શું કર્યું છે?
અરે પણ મારે ઉધાર લેવા જ પડે ને, તું કઈ ઘરમાંથી મને દેતી નથી તો મારે વાપરવો તો વાપરવા ક્યાં? અમે ગઈ વખતે સાપુતારા ગયા હતા ને બધા, તે એમાં હું મારી પાસે નહોતા પૈસા, તે મેં જમાઈ પાસે લાઈન માંગ્યા તો.
પણ શું કામ જાઓ છો ફરવા? તમને એટલી ખબર નથી પડતી કે મોટી દીકરી લગ્ન કરીને સાસરે બેઠી છે, એ પણ બિચારી એનું ઘર માંડ માંડ ચલવે છે, અને આ બાજુ આપણી દીકરી આપણું ઘર માંડ માંડ ચલવી રહી છે, અને તે છતાંય તમે બાપ થઈને આ બધું ભૂલીને હા આ બધા ધંધા માંડ્યા છે. હા, આ લોકો પાસેથી ઉધાર લઈ પછી એના ઉધાર ચૂકવવાના, આ રખડવું, પિક્ચર જોવા જવું, આ લુખ્ખાઓ દોસ્તારોની સાથે બેસી અને ગપાટા મારવા, આ જ કામ છે તમારી પાસે.
અરે પણ તું એમાં એટલી બધી બૂમ બરાડા હું કામ પાડે છે? એ જે રૂપિયા આવ્યા છે ને એ હમણાં હમણાં આપણે હેતલનો પગાર થાય ને ત્યારે એમાંથી આપી દેવું ને, હવે ક્યાં મોટી વાત છે લ્યો.
હેતલનો એક પગાર તો તમે આખે આખો તમારી ઉધારીમાં ચૂકવી દીધો, હવે બીજા પગારની પણ રાહ જોઈશું. મહેરબાની કરો, મારી દીકરીઓને બક્ષી દો. આજે પરણીને સાસરે ગઈ છે ને, એને એની રીતે જીવવા દો, અને આજે કમાઈને તમારું ઘર ચલવી રહી છે ને, એના પર જરા દયા ખાઓ.
અરે પણ તું હું કામ એટલી બધી ઉપાધિ કરે છે? જો થોડાક આપણે દામિનીને આપી દેવું હેતલના પગારમાંથી, થોડોક તું ઘર ખર્ચ હકાવજે અને પછી થોડાક જે વધે ને.
10 દિવસના વાયદે રૂપિયા લાવ્યા હતા જમાઈ પાસેથી. હા, મહિનો થઈ ગયો, ક્યાં તમારી માં રૂપિયા ચૂકવવાની તેવડ જ નહોતી તો રૂપિયા લાવ્યા શું કામ? અરે જે બાપ હોય ને એની જવાન દીકરી ઘરમાં પડી હોય ને એ બાપને ચિંતા હોય, એને હું કેવી રીતે પરણાવીશ, એના લગ્ન કરવાના છે. પણ નહીં, આ બાપ તો હરામ હાડકાનો છે, જેને બેઠા ખાવાનું ફાવે છે, હરામખોર વેળા ફાવે છે અને દીકરીની કમાણી ઉપર એસ કરતા ફાવે છે.
અરે પણ હું તો બીમાર હતો, તને ખબર તો છે ને.
અરે બીમાર બીમાર બીમાર, છેલ્લા 2-2.5 વર્ષથી આ એક જ વાત સાંભળીએ છે, બીમાર હતો, બીમાર હતો, બીમાર હતો. અરે તમારે આ બીમારીનું નાટક બંધ કરો. માણસ બીમાર હોય ને તો એકવાર વિચાર કરે કે મારી જવાન દીકરી છે, બૈરી છે, હું ઘર કઈ રીતે ચલવીશ.
આ તો
પણ તમને તો એમાંનું એકેય નથી સૂઝતું. આ સાજા નરવા આખા ગામમાં રખડો છો છૂટા સાંઢની જેમ.
જો હું છે ને ક્યાંય ફિલ્મ જોવા નહીં જાઉં, તું ખને આ જે ડિસ્કનેક્શન બંધ કરાવ્યું છે ને એ મને લાવી દે, હું ઘરે બેઠો બેઠો ફિલ્મ જોયા કરી બસ એમ.
આપો ને મને દર મહિને, હા, ડિસ્કનેક્શનના દર મહિનાના 400 રૂપિયા આપો એટલે હું ડિસ્કનેક્શન લાવી દઉં.
અરે પણ હું શું કામ આપું? હું થોડો કઈ કમાવા જાઉં છું? જે કમાવા જાય છે એને ભાઈ માગને.
હા, એ છોકરી તો એની પાછળ રૂપિયો વાપરવો હોય ને તો 10 વાર વિચાર કરે છે, પણ તમે બેઠા બેઠા દીકરીના રૂપિયા ઉડાડો છો. હા, દીકરીના રૂપિયા એસ કરો છો. મને સમજાતું નથી કે તમને તમારા પેટનું પાણી પણ નથી હલતું. તમને અંદરથી એમ નથી થતું, તમારી આત્મા તમને એમ નથી કહેતી કે હું મારી દીકરીના રૂપિયા બેઠા બેઠા ખાઉં છું, અરે ફાલતુ વસ્તુમાં એ રૂપિયા ઉડાડું છું. એકવાર પણ તમારું મન તમને એવું નથી કહેતું કે તમે ખોટું કરી રહ્યા છો?
હા, એમાં મારો વાંક છે? બે દીકરીઓને જન્મ તે આપ્યો તો તારે દીકરાને જન્મ દેવો જોઈએ ને.
હા,
લે મને કહે છે વાંક બધો એનો છે, દીકરીઓનો જન્મ તે આપ્યો ને મને કહે છે કે હું કામ તમે દીકરીના રૂપિયા વાપરો છો?
ભૂલ છે, ભૂલ બધી મારી છે. જે દિવસે તમે સાજા થયા ને એ દિવસથી તમને કામે લગાડી દીધા હોત ને તો આજે મારે આ દિવસ જ જોવાનો ના આવત. પણ ભૂલ થઈ ગઈ. હવે ભૂલ કરી છે તો એને ભોગવવી તો પડશે જ. હા હા, મારા નસીબ ખરાબ હશે ને તમારી સાથે લગ્ન થયા, અને મારી દીકરીઓના નસીબ એના કરતાં વધારે ખરાબ કે એને બાપ તરીકે તમે મળ્યા. અરે માણસ એમ વિચારે કે હું મારી દીકરી માટે શું કરું ને શું ન કરું, પણ તમને નહીં સમજાય. નસીબદાર હોય ને એના ઘરે જ લક્ષ્મી અવતરે. બાકી
હા તો
ગમે એટલા દેવ પૂજો ને તોય દીકરી ના મળે, સમજ્યા? અને તમે પાડ માનો ભગવાનનો કે દીકરી આપી છે ને એટલે જ તમને આટલા સાચવ્યા, નહીતર કોઈ દીકરો હોત ને તો ક્યારના લાત મારીને ઘરની બહાર કાઢી મૂક્યા હોત.
હા, તો તે પહેલી દીકરીને જન્મ આપ્યો ત્યારે લક્ષ્મી આવી ગઈ હે, તો પછી બીજી વખતે દીકરાને જન્મ દેવો જોઈએ ને.
હા,
હા, મારો વાંક કાઢે છે, વાહ.
કહું તો છું, ભૂલ મારી છે, તમારી નહીં.
હા
પણ અત્યારે જમાઈને રૂપિયાની જરૂર છે. હવે તમે જ રૂપિયા કરીને આપજો એટલે ખબર પડે. ઉધાર તો તમે જ લીધા હતા ને, તમારી ઉધારી ચૂકવવાને.
હા તે હા તે હું ક્યાંથી કાઢું? હું કઈ કમાવશું? હેતલને કહેજે આપે એને, જા. અને મને એક ચા બનાવી દે, આમાં ફિલ્મે જોવાનું બાકી રહી ગયું. કડક ને મીઠી ચા બનાવી જા.